જુઓ જુઓ મિત્રો, દેવાયત ખવડને ત્યાં બહારથી કમાન્ડો લાવ્યા છે. તમને ખબર છે કે હાલમાં હાઇલાઇટ દેવાયત ખવડના હાલમાં સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. એમાં આજે એક તેઓ અમેરિકાથી કમાન્ડો લાવ્યા છે તેમની રક્ષા કરવા માટે. તો મિત્રો, તમે જાણી શકશો આ શું છે મામલો. તમને ખબર છે, આપણી ચેનલમાં અગાઉથી પણ ઘણા બધા વિડીયો અપલોડ થઈ ગયા છે આને વિશે. અને આ વાતને થઈને દેવાયત ખવડ અને બ્રિજરાજ ગઢવીનો આ વિવાદ લગભગ 2થી 3 મહિનાથી ચાલી રહ્યો છે. અને વચમાં હમણાં દેવાયત ખવડની ગાડી પર હુમલો કરવામાં આવ્યો અને તેમની ગાડી લઈ લેવામાં આવી, એવા સમાચાર પણ બહાર પડ્યા છે. આજે તેઓએ કમાન્ડો લાવ્યા છે. હું તમને સંપૂર્ણ વિડીયો દેખાડું તેની પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં. તો હું તમને ટૂંક જ સમયમાં આ વિડીયો બતાવું. તો ચાલો હવે તમે આ વિડીયો જોઈ લો.
કેવો લાગ્યો વિડીયો? જોઈ લો, આ બહારથી લાવ્યા છે કમાન્ડો, જોઈ લો.